મોડાસા તાલુકાના સરડોઈ ગામનું ઐતિહાસિક હન્ટર તળાવ ફરી ભરાયું. મોડાસા તાલુકાના સરડોઈ ગામમાં આવેલ ઐતિહાસિક હન્ટર તળાવ લગભગ 35 વર્ષ બાદ ફરી પાણીથી છલકાયું છે. ગામના પૂર્વ સરપંચ તથા હાલના સરપંચના પતિ જયદત્તસિંહ પુવારના પ્રયત્નથી તળાવનું કેચમેન્ટ એરિયા સાફ કરવામાં આવ્યું હતું, જેને કારણે ગત વર્ષે તળાવ પૂરેપૂરું ભરાયું હતું ને આ વર્ષે પણ સારા વરસાદને કારણે તળાવ લગભગ પૂર્ણ ક્ષમતા સુધી પહોંચી ગયું છે. ગામમાં ઉનાળામાં પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થતી હતી. બોરકુવા સુકાઈ જતા પાણી માટે લોકો વચ્ચે ઝઘડા સુધીની સ્થિતિ ઊભી થતી હતી. ખેતી માટે પણ સિંચાઈનું મોટું સંકટ ઊભું થતું હતું. આ સમસ્યાનો સ્થાયી ઉકેલ લાવવા માટે તળાવમાં વરસાદી પાણી વાળવાની યોજનાને લઈ સરકારે સર્વે પૂર્ણ કર્યો છે. ટૂંક સમયમાં આ યોજના અમલમાં આવશે તેવી આશા છે. ગત વર્ષે તળાવ ભરાતા બોર, કુવા અને કુવા રિચાર્જ થયા હતા તથા ખેતી માટે સિંચાઈમાં રાહત મળી હતી. આ વર્ષે પણ તળાવ છલકાવાની નજીક પહોંચતા ગામમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે. બ્યુરો રિપોર્ટ, કાદડમરી.
મિત્રો નમસ્કાર. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આજે મુસળધાર વરસાદના કારણે સરડોઈનું હન્ટર તળાવ જે લગભગ ભરાઈ જવા પામ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા 30-35 વર્ષથી આ તળાવ પાણીના અભાવે સૂકું ભટ્ટ રહેતું હતું અને ઉનાળામાં સરડોઈ ગામ અને આજુબાજુના ગામોમાં પીવાના પાણીની સાથે સાથે સિંચાઈના પાણીનો પણ ગંભીર પ્રશ્ન હતો. ગત વર્ષે ગામના સરપંચશ્રી અને મારા ધર્મપત્નીએ જે સિંચાઈ વિભાગમાં સિંચાઈ સ્ટેટ હોય કે સિંચાઈ પંચાયત અને મુખ્યમંત્રી સ્વાગત સુધી પણ આપણે ગયા અને એમના અથાગ પ્રયત્નોના કારણે અને પંચાયતની આખી બોડી, પંચાયતના ડેપ્યુટી સરપંચશ્રી અને અમે બધા મુખ્યમંત્રી સ્વાગતમાં પણ જઈને આ રજૂઆત કરી અને તે માટે સરકારશ્રીમાંથી એક નોડલ એજન્સીને અહીંયા કામ પણ આપવામાં આવ્યું છે અને સિંચાઈ સ્ટેટના અધિકારીઓ અને સિંચાઈ પંચાયતના અધિકારીઓ પણ આ જગ્યાનું સર્વે પણ કર્યું છે. પરંતુ આપ સૌને જણાવતા આનંદ થાય છે કે સિંચાઈ પંચાયતના જે તળાવ ઊંડું કરવાની જે ગત વર્ષે યોજના કરી અને તળાવમાં જે પાણીનો આવરો જે અટકતો હતો અને એના કારણે તળાવમાં પાણી રહેતું નહોતું અને આવતું જ નહોતું, પરંતુ ગત વર્ષે જે તળાવ ઊંડું કર્યું અને એની સાથે સાથે તળાવમાં જે ડુંગરોના વરસાદના પાણી જે ડુંગરોમાંથી જે વહીને બીજી તરફ જતું રહેતું હતું એ પાણી હવે તળાવમાં વાળતા છેલ્લા ગત વર્ષે પણ તળાવ ભરાયું હતું અને આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લા ગયા ચોમાસા પછી પણ 2 મહિના સુધી ગામમાં પરા ફૂટ્યા હતા, એટલે કે જમીન તૃપ્ત થઈ ગઈ હતી અને પાણી જમીનમાંથી કુદરતી બહાર આવતું હતું. અને આપણે સૌ જાણીએ છીએ કે ધારેશ્વર મંદિરે તો જે હેન્ડપંપ છે એ હેન્ડપંપમાં વગર હેન્ડપંપે હલાવે પાણી કુદરતી રીતે બહાર આવતું હતું. ભગવાન ધારેશ્વર મહાદેવના આપણને સૌને આશીર્વાદ મળતા રહે, આ જ રીતે વરસાદ સારો પડી રહે અને જે તળાવ ભરાતું નહોતું એ ભરાય એ માટે સરડોઈ ગ્રામ પંચાયતે જે કામગીરી કરી છે એને ગામ લોકો સરાહે પણ છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે આ તળાવ ભરાય તો ગામમાં પીવાના પાણીનો પ્રશ્ન પણ હલ થાય, સાથે સાથે ગામના જે આપણા રાજપૂત સમાજ અને અન્ય સમાજના લોકો જે કુવા વિસ્તારમાં રહે છે એમનો પણ પીવાનો પાણી અને સિંચાઈના પાણીનો પ્રશ્ન પણ હલ થાય તેમ છે. એટલે ફરી એકવાર સરડોઈ ગામને હું અભિનંદન આપું છું અને આ કદાચ એક બે વરસાદમાં એ તળાવ સંપૂર્ણ રીતે ભરાઈ જશે, તો આવો આપણે સૌ સાથે મળી અને ભગવાન મહાદેવને પ્રાર્થના પણ કરીએ અને તળાવના પાણીના વધામણા પણ કરીશું. ભગવાનનો આશીર્વાદ સરડોઈ ગામ પર રહે તેવી શુભેચ્છા સાથે ગામને અભિનંદન.